નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર.
રાજકોટ અમદાવાદ હાઈવે પર લગ્ન પ્રસંગમાં જઈ રહેલ પરિવારને નડ્યો અકસ્માત. અકસ્માતમાં છ લોકોના મોત. હાઈવે પર દોડતી કારની બારીમાંથી દારૂની બોટલ લહેરાવી આગળ જતી ટ્રકમાં ઠોકી દીધી, પોલીસે પીધેલા ડ્રાઈવરને ઝડપ્યો. ઘટના રાજકોટની. ટ્રક અને રિક્ષા ધડાકાભેર અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કુલ છ લોકોના કરુણ મોત. ઘટના રાજકોટની. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહિત કરવા બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજ ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકાર બપોરે 11થી 3 કલાક દરમિયાન જે યુનિટ વપરાય તે માટે પ્રતિ યુનિટ 0.45 પૈસા રાહત આપવાની દરખાસ્ત સરકારમાં કરી છે. સવારે અને રાત્રે વીજળી મોંઘી કરવામાં આવશે. અત્યાર સુધીમાં 6 લાખ જેટલા સ્માર્ટ મીટર લગાડવામાં આવ્યા છે.
જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
સુરતની શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં 10 દિવસમાં 58,000થી વધુ લોકોને 2 કરોડ 90 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દિવસ-રાત ડ્રાઈવ શરૂ કરવામાં આવી રહી છે અને નિયમનો ભંગ કરતા વાહનચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. જો કે હવે પોલીસ બે વારથી વધુ હેલ્મેટ વિના ઝડપી પાડશે તો તેવા લોકોનું લાયસન્સ સીધું રદ કરી દેવામાં આવશે. પાકિસ્તાને 22 ભારતીય માછીમારોને મુક્ત કર્યા છે, જેમાં 21 માછીમારો ગુજરાતના છે. વાઘા બોર્ડરથી તેઓ ટ્રેન મારફતે વડોદરા પહોંચ્યા હતા, જ્યાં મેડિકલ ચેકઅપ બાદ બસ દ્વારા વતન રવાના કરવામાં આવ્યા છે. આમાં 15 ગીર સોમનાથ, ત્રણ દ્વારકા અને ત્રણ દીવના છે. દરિયામાં માછલી પકડતા ગુલામ બનાવેલા માછીમારોને આખરે સ્વતંત્રતા મળતા વતનમાં હોળી પહેલા જ દિવાળી જેવો ઉત્સવનો માહોલ સર્જાયો છે. માધ્યમિક શિક્ષણ સહાયક માટે 15 માર્ચ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ બહાર પડશે. ઉચ્ચ માધ્યમિક શાળાઓ માટે 25 માર્ચ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ બહાર પડશે. એપ્રિલ માસના અંતમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. સરકારી કર્મચારીઓની હાજરીને લઈ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાતની સચિવાલયના તમામ વિભાગો અને સચિવાલય સંકુલની તમામ કચેરીના અધિકારી અને કર્મચારીને સમયસર ઓફિસ આવવા સૂચન આપવામાં આવ્યા છે. એક માસમાં ત્રણ વખત સવારે 10:40 પછી આવનારા તથા સાંજે 6:10 પહેલા જતા રહેનારા કર્મચારીઓ અને અધિકારીઓની અડધા દિવસની રજા કાપવામાં આવશે.